ભારતીય જનતા પાર્ટી રાજનીતિમાં સોગઠા ગોઠવવામાં ખૂબ જ માહિર છે એવું આપણે હંમેશાથી જોતા આવ્યા છીએ અને જાણીએ પણ છીએ. જ્યારે પણ જે કયાસો લગાવવામાં આવતા હોય છે ત્યારે એ તમામ કયાસથી વિપરીત જ કંઈક પરિણામ ભારતીય જનતા પાર્ટીમાં નજર આવતું હોય છે. ત્યારે ગુજરાતમાં બે વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, વિસાવદર અને કડીની, જેને લઈને રાજકીય માહોલ છે એ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. પરંતુ વિસાવદરની ચૂંટણી છે એ ખૂબ જ રસપ્રદ રીતે જામેલી અહીં જોવા મળી રહી છે, કારણ કે અહીં આમ આદમી પાર્ટી પણ મેદાનમાં છે અને જો કે કડીમાં પણ છે, પરંતુ અહીં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના કારણે આમ આદમી પાર્ટીની વિસાવદરની આ બેઠક છે એ વધારે ચર્ચાનો વિષય બની છે. પરંતુ બીજી બાજુ હવે ચર્ચા એવી પણ થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટીએ પણ નવો જ દાવ રમ્યો છે, નવા ચહેરાની પસંદગી કરી છે, એ છે કિરીટ પટેલની, જેમની જે પ્રોફાઇલ છે એવું કહેવામાં આવે છે કે એ ખૂબ જ પહેલાંથી જ કાર્યરત હતા અને પાયાના કાર્યકર્તા પણ રહ્યા છે. આ સાથે જ અલગ અલગ જવાબદારી તેમને ચેરમેન પદે પણ નિભાવી ચૂક્યા છે. ત્યારે કિરીટ પટેલ પર પસંદગીનો કળશ ભારતીય જનતા પાર્ટીએ મૂક્યો છે. હવે ચર્ચા એવી છે કે કિરીટ પટેલની પસંદગી અહીં વિસાવદરમાં થવાની હતી, એટલા માટે જ પ્રભારી તરીકે જયેશ રાદડિયાની પસંદગી કરવામાં આવી છે. જયેશ રાદડિયા અને કિરીટ પટેલ ખૂબ જ સારા મિત્રો કહેવામાં આવી રહ્યા છે અને એટલા માટે જ એવી એવી ચર્ચા છે કે બંને પાટીદારો છે એ મેદાનમાં છે, પાટીદાર પ્રભુત્વ ધરાવતી આ વિસાવદરની બેઠક છે, જેના કારણે પ્રભારી તરીકે જયેશ રાદડિયાની પસંદગી કરવામાં આવી છે. અને એવું કહેવાઈ રહ્યું છે કે કિરીટ પટેલે જ કહ્યું હતું કે જયેશ રાદડિયાને તે જવાબદારી સોંપવામાં આવે અને એટલા માટે જ પોતાના મિત્રના માટે જ એવું લાગી રહ્યું છે કે જયેશ રાદડિયા જેતપુરથી વિસાવદર સુધી એટલે આશરે બાસઠ કિલોમીટર સુધી તેઓ લાંબા થઈ રહ્યા છે અને ચૂંટણી પ્રચાર પણ કરી રહ્યા છે. આ સાથે જ અલગ અલગ નિવેદન પણ જયેશ રાદડિયા આપતા જોવા મળી રહ્યા છે. વિસાવદરની બેઠકની ખાસ વાત કરીએ તો અહીં આ બેઠક પર પાટીદારોનું પ્રભુત્વ છે અને આશરે એકસો સત્તાવન ગામડાઓનો સમાવેશ થાય છે. પરંતુ અહીં સૌથી વધારે આશ્ચર્યની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી એ ગુજરાતમાં સત્તા હાંસલ કરી ચૂકી છે, પરંતુ છેલ્લા તેર વર્ષથી ભારતીય જનતા પાર્ટી વિસાવદરની આ ખાસ બેઠકથી દૂર રહી છે. તેર વર્ષથી અહીં જીતી નથી ભારતીય જનતા પાર્ટી. એ મહેણું ભાગવા માટે કિરીટ પટેલને ટિકિટ આપવામાં આવી હોવાની ચર્ચા છે. કિરીટ પટેલે છેલ્લા બે દાયકાથી વધુ સમયગાળા દરમિયાન જૂનાગઢ જિલ્લામાં વિવિધ જવાબદારીઓ નિભાવી છે. બે હજાર નવથી પંદર સુધી યુવા ભાજપ પ્રમુખ તરીકે તેઓ જવાબદારી છે એ સંભાળી ચૂક્યા છે. કિરીટ પટેલ તાલાલા અને જૂનાગઢની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન તરીકે પણ કામ કરી ચૂક્યા છે. ત્યારે આમ ગ્રામ્ય વિસ્તાર અને પાટીદાર સમાજ પર તેમની પકડ એ પણ એમને ફરી ટિકિટ અપાવી છે. હાલ જૂનાગઢ જિલ્લાના સહકારી બેંકના તેઓ ચેરમેન છે. જિલ્લા ભાજપ પ્રમુખ પદે રહીને સંગઠનમાં કરાયેલી કામગીરીના કારણે પણ તેમને ટિકિટ આપવામાં મહત્વનો રોલ ભજવવામાં આવ્યો છે. કિરીટ પટેલ અહીં તમામ દાવપેચ તોડવામાં સફળ રહ્યા તો વધુ એક પાટીદાર નેતા વિધાનસભાના દ્વારે પહોંચે તો નવાઈ નહીં એવી ચર્ચા છે. ઉલ્લેખનીય છે કે વિસાવદર વિધાનસભાની બેઠકની ચૂંટણીમાં પણ ત્રિપાખીયો જંગ છે એ જોવા મળશે. વિસાવદરમાં ભાજપમાંથી કિરીટ પટેલને ટિકિટ આપવામાં આવી છે, કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયાને અને આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઈટાલિયા ચૂંટણી મેદાનમાં છે. ત્યારે ભાજપના કિરીટ પટેલે પોતાની ઉમેદવારી ફોર્મ છે પોતાનું એ ભરી ચૂક્યા છે. ત્યારે ફોર્મ ભરતી વખતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિ ત્યાં ખાસ જોવા મળી હતી, તેમજ ભાજપના નેતાઓ પણ ફોર્મ ભરતી વખતે હાજર રહ્યા. કિરીટ પટેલ વધુને વધુ લીડથી જીત હાંસલ કરે તે વિશ્વાસ પણ મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો છે. ભાજપ અહીં તેર વર્ષના સંન્યાસ દૂર કરવાનો પ્રયાસ કરી રહી છે. ભાજપને સૌથી મોટું ટેન્શન છે કે કોઈ પણ સંજોગોમાં ગોપાલ ઈટાલિયા વિધાનસભાના પગથિયા સુધી ન પહોંચે, એ માટે જ જયેશ રાદડિયા સહિતના સૌરાષ્ટ્રના મોટા નેતાઓ સક્રિય થઈ ગયા છે. ગોપાલ ઈટાલિયા માટે કેજરીવાલ ચૂંટણી પ્રચાર કરવા માટે આવનારા દિવસોમાં આવે તેવી શક્યતા છે. ત્યારે ભાજપ પણ અહીં મોટા માથાઓને હજુ ઉતારી શકે છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.